આશ્રમની કરોડોની સંપત્તિ માટે ચાલી રહેલા યુદ્ધમાં નવા સમાચાર આવ્યા છે. ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી ભારતી માતાજીને હવે નોટિસ જાહેર કરી બરતરફ કરવામાં આવ્યા છે. સાથે જ તેમના નામ ઋષિ ભારતી અને વિશ્વેશ્વર ભારતી પણ છીનવી લેવામાં આવ્યા છે. વિગતે વાત કરીએ, કોણે કર્યું છે આ કામ, શા માટે ચાલી રહ્યું છે આ યુદ્ધ, આશ્રમની લડાઈ ક્યાંથી પેદા થઈ?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુનાગઢમાં સ્થિત ભારતી આશ્રમ, ભારતી આશ્રમ ભારતી બાપુના ગયા બાદ તેમના વારસદાર તરીકે કોને આપવો તે મહત્વનો સવાલ થાય અને આવો જ સવાલ આ સંસ્થામાં પણ થયો. ભારતી આશ્રમ પાસે જુનાગઢ સહિત અમદાવાદ અને વાંકિયા અને કેવડિયા નજીક પણ આશ્રમ આવેલા છે. આમ ચાર સંપત્તિની કરોડો રૂપિયાની કિંમત, જેમાં સૌથી વધારે કિંમતી જમીન અમદાવાદની છે તેવું માનવામાં આવે છે. આ તમામ માથાકૂટો અને આ તમામ યુદ્ધોનું કારણ ક્યાંક ને ક્યાંક આ કરોડો રૂપિયાની સંપત્તિના આશ્રમ છે તેવું જણાઈ રહ્યું છે, કારણ કે આખરે સાધુઓ પણ હવે કબજો લેતા કબજો છોડાવતા થયા છે. તાજેતરમાં તમે સાંભળ્યું હશે, અમદાવાદના સરખેજમાં આવેલા ભારતી આશ્રમમાં ઋષિ ભારતી હતા, તેમને ત્યાંથી હાંકી કાઢી અને તેમના સ્થાને કબજો લીધો હરિહરાનંદ સ્વામીએ. હવે હરિહરાનંદ બાપુ ત્યાં આવ્યા, હરિહરાનંદે કબજો લીધો અને બાદમાં ઋષિ ભારતીના નિવેદન આવ્યા કે કઈ પ્રકારના ધંધા કેવડિયા ખાતેના આશ્રમમાં ચાલે છે અને સાથે જ તેમને કથિત વિડીયો પણ અમને બતાવ્યા. એ વિડીયોની અંદર સ્વામી ક્યાંક ને ક્યાંક સેક્સ સ્કેન્ડલમાં દેખાતા જોવા મળે છે. એ સ્વામી કોણ છે, શું છે એ ઋષિ ભારતીએ જણાવ્યું નથી, પણ તેમનું કહેવું છે કે આ વિડીયો કેવડિયા નજીક ભારતી આશ્રમમાં આવેલા ત્યાંના છે. સાથે જ જો વાત કરીએ તો હવે હરિહરાનંદ દ્વારા પણ એક નવો દાવ ખેલવામાં આવ્યો છે. તેઓ હાલ અમદાવાદ આશ્રમ ખાતે કબજો લઈ બેઠા છે. તેમણે કહ્યું છે કે ચારે ચાર આશ્રમનો કરતા હરતા અને મહંત હું છું, મારા સિવાય કોઈ નથી. અને તેમને આ ઘટના બાદ હવે બે જાહેર નોટિસ પોતાના લેટરેડ મારફતે બહાર પાડી છે, જેમાં તેમણે લખ્યું છે, ઋષિ ભારતી હવે આ સંસ્થા સાથે કોઈ સંબંધ ધરાવતા નથી. તેમને દીક્ષા તેમને આપી હતી અને તેમનું નામ ઋષિ ભારતી આપ્યું હતું, તો આ નામ પણ તેઓ પાછું લઈ રહ્યા છે. એ જ રીતે વિશ્વેશ્વરી માતાજી તેમનું નામ પણ તેમને આપ્યું હતું, એ નામ પણ તેઓ પરત લઈ રહ્યા છે. સાથે તેમની સાથે કોઈ વ્યવહાર કે કોઈ પણ પ્રકારના સંસ્થાના નામે કાર્યવાહી કરશો તો એ કાર્યવાહી માન્ય ગણાશે નહીં, એની જાહેર નોંધ લેવી. હરિહરાનંદે આ પ્રકારની જાહેર નોટિસ આપી દીધી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે રવજી ભગતમાંથી ઋષિ બાપુ બનેલા અને વિશ્વેશ્વરી માતાજી જે નવું નામ ધારણ કરી તેઓ સાધુ બન્યા હતા, એ નામ પણ છીનવાઈ જતા તેઓ હવે શું કરે છે? આમ કહેવા જઈએ તો હવે તેમની ઓળખ પણ છીનવી લેવામાં આવી છે તેમના ગુરુ દ્વારા. આ ડખો ગુરુ અને ચેલાની વચ્ચે ક્યાંક ને ક્યાંક સંપત્તિને લઈ છે, તેના કારણે વારંવાર વિવાદ થતા રહ્યા છે. અગાઉ યદુનંદન ભારતી હતા, તેઓનું દેહાંત થતાં ફરી ઋષિ ભારતી મેદાને આવ્યા અને હવે ઋષિ ભારતી અને હરિહરાનંદ આમને સામને છે. અગાઉ આ બાબતે સાધુ સંતોએ સમાધાન કરાવ્યા હતા, પણ સમાધાન ફોક રહ્યા તેવું બંને તરફથી સ્વામીઓ ખુદ સ્વીકારે છે. હવે જોઈએ આ મામલો ક્યાં પહોંચે છે. આ સાધુઓનો કે સ્વામીઓનો કે મહારાજોનો ડખો આ સંપત્તિને લઈને ક્યારે પૂર્ણ થાય છે અને વળી આ સંપત્તિ બંનેમાંથી કોઈની નથી, તેમના સેવકોએ આપેલી જશે. કારણ કે દાન પુણ્ય માટે આપણે ખૂબ સાધુ સંતોની સેવા કરીએ છીએ, ચાકરી કરીએ છીએ અને તેમના માટે લખલૂટ સંપત્તિ વસાવવા માટે આપણે ડોનેશન પણ કરીએ છીએ. આ એ જ ડોનેશનની સંપત્તિ છે જેના માટે હવે સાધુ ઝઘડી રહ્યા છે, જે સાધુ આપણને કામ, ક્રોધ, મોહ, માયા, લોભ અને લાલચથી દૂર રહેવાનું કહે છે. જોઈએ હવે શું થાય છે. ભારતીય આશ્રમને લઈ દરેક અપડેટ માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.